ચંદન અને ચુનીલાલના લગ્ન દેહ લગ્ન ન હતા. પુરુષ અને સ્ત્રીને પરસ્પર રહેતા આકર્ષણના પ્રભાવમાં તેઓ ક્યારેય આવ્યા ન હતા. જન્મ જન્માંતરથી ચાલી આવતી યાત્રાના એક પડાવે બંનેનો સંયોગ થયો હતો. પડાવ એ છે જ્યાં લક્ષ્ય સાથેનું અનુસંધાન અકબંધ છે. પડાવ એ છે જ્યાં અત્યાર સુધીની યાત્રાનું અનુમોદન હોય છે અને આગળની યાત્રા માટેની સજ્જતા. આથી પડાવે થતા સંયોગને વળગી શકાતું નથી. ચંદન અને ચુનીલાલનું સહજ જીવન અવિરત ચાલતી આવતી યાત્રાના એક પડાવ સ્વરૂપ હતું. એમના સંબંધમાં ઊંડાણ હતું જે પરસ્પરને અપૂર્વ તોષ આપતું હતું. એ ઊંડાણ દિન પ્રતિદિન વધુ ને વધુ ગંભીર બનતું જતું હતું, જે બંનેને રૂચતું હતું. બંને વચ્ચે અદ્ભુત ઐક્ય અને આરપારતા હતા. કશું બોલ્યા વિના જ પરસ્પરને સમજી જતા. બંને પરસ્પરના પૂરક અને પ્રેરણા બની રહ્યા હતા. પરિવારજનોને લાગ્યું કે ચુનીલાલને ચંદન ગમી ગઈ છે. ચંદન હતા જ એવા. એમના વિચાર, વાણી, વર્તનમાં એવું કંઈક હતું જે સૌને સ્પર્શતું. ઘરના દરેક કાર્યમાં ચંદન સહભાગી બનતા. એ સહભાગિતા પુષ્પની સુગંધ જેવી રહેતી. બધે જ અનુભવાય પણ દેખાય ક્યાંય નહીં. કોઈ કારણ વિના જેમ સૌ ચુનીલાલને વહાલ કરતા હતા તેમ ચંદનને પણ વહાલ કરવા લાગ્યા. એક દિવસ મનસુખભાઈએ ચંદનને કહ્યું, બહુ બેટા, મનની એક વાત કહું? ચંદને કહ્યું, કહો ને પિતાજી. બેટા, આ લગ્ન અમે ઉતાવળે લીધેલા. ચુનીલાલની ચિંતા રહેતી હતી, પણ એક વર્ષમાં જ ચુનીલાલને વશમાં લઈને તમે અમારી ઘણી ખરી ચિંતા દૂર કરી દીધી છે.
હવે દાદા બનવાનું સૌભાગ્ય આપો એટલે રહી સદી ચિંતા પણ દૂર થઈ જાય. ચંદન વિચારમાં પડી ગયા. કેટ કેટલા જન્મોના પુણ્ય ભેગા થાય ત્યારે ચુનીલાલ જેવો દીકરો મળે. તો એવી કઈ વાત છે કે પિતાજીને ચિંતા રહેતી હતી? એ જ રાત્રે એમને ચુનીલાલને પૂછી લીધું. ચુનીલાલે શાંતિથી જવાબ આપ્યો, ચંદન, બહુ નાનો હતો ત્યારથી ભગવાન ખૂબ ગમતા. ભગવાન સાથે વાતો કરતો. પછી જીવનમાં ગુરુજી આવ્યા, એમની સાથે મારું ભીતર મળી ગયું. એમને સાંભળવા, એમની પાસે બેસવું ખૂબ ગમતું. એથી ભગવાન સાથેનો નાતો વધુ ગાઢ થતો ગયો. હું એવું અનુભવવા લાગ્યો કે ભગવાન મને બોલાવી રહ્યા છે. એમાં ગુરુદેવનો યોગ થયો. એમને જોવું તો ભગવાનને જોતો હોવ એવું લાગે. એમની પાસે બેઠો હોઉં તો ભગવાન પાસે બેઠો છું એવું અનુભવાય. એમને સાંભળું ત્યારે ભગવાનને સાંભળતો હોઉં એવું પ્રતીત થાય. ગુરુજીની અણધારી વિદાયથી એ પ્રતીતિ અત્યંત સઘન થઈ ગઈ. હું સૂન મૂન રહેવા લાગ્યો. મને એકલા રહેવું ગમવા લાગ્યું. એ એકાંતમાં ભગવાનનો સાદ સ્પષ્ટ સંભળાતો. પરિવારજનો મારી અવસ્થા જોઈ ગભરાઈ ગયા. હું બધાની લાગણીને સમજી શકતો, પણ મારું મન વળી વળીને ગુરુજી તથા ગુરુદેવને યાદ કરી કરી ભગવાનના શ્રી ચરણોમાં જઈને બેસતું. ઘરમાં લગ્નની વાત શરૂ થઈ ગઈ હતી, જેના માટે મારી જરા પણ તૈયારી ન હતી. મારે કોઈનો વિશ્વાસઘાત કરવો ન હતો. આથી માતા પિતા ભાઈને કહ્યું, હું લગ્ન નહીં કરી શકું, મને થોડો સમય આપો. ગુરુદેવ પાસે થોડા દિવસો રહેવા જવાની રજા માંગી. મોટાભાઈની અતિ લાગણીએ એમને ભયભીત કરી મૂક્યા. બધાને એવું લાગ્યું કે હું સાધુ બનીને જતો રહીશ. આથી ઉતાવળે લગ્ન કરાવી દીધા. આટલું બોલીને ચુનીલાલે વિરામ લીધો. એણે ચંદન સામે જોયું.
ચંદને જોયું કે એ આંખો પોતા સામે મંડાઈ હોવા છતાં એમાં અતળ ઊંડાણ હતું. એ આંખો જોવી એને ગમતી હતી. પિતાજીની ચિંતાનો તાળો એને મળી ગયો. મોટાભાઈની કડકાઈનું રહસ્ય છતું થઈ ગયું અને એનો પ્રિયજન આવો કેમ છે એનું સમાધાન પણ એને મળી ગયું. આ સંબંધ પ્રત્યે એણે હંમેશા સન્માન અનુભવેલું, પણ આજે એ પરમ સન્માન અનુભવતા હતા. એમણે ચુનીલાલને પૂછ્યું, એક પ્રશ્ન પૂછું? ચુનીલાલે કહ્યું, પૂછો. એકદમ ધીમા છતાં ટટ્ટર સ્વરે ચંદને પૂછ્યું, ખરેખર સાધુ થઈ જશો? ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.